રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. bhavi darshan દૈનિક રાશિફળ, તારીખ 2 ફેબ્રુઆરી 2026, વાર સોમવાર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ ચંદ્રના શીતળ પ્રભાવ અને ભગવાન શ્રી ભોળાનાથના પ્રિય એવા સોમવારના અદ્ભુત સંયોગ સાથે ઉગ્યો છે. આજે જો તમે તમારા મન પર સંયમ રાખશો અને કાર્યક્ષેત્રમાં સંતુલન જાળવશો તો ગ્રહોની ચાલ તમારા માટે સફળતાના નવા દ્વાર ખોલશે. તો ચાલો જાણીએ મેષ રાશિથી મીન રાશિના તમામ 12 રાશિઓનું આજનું વિસ્તૃત ભવિષ્યફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે નવી ઉર્જા અને ઉત્સાહ લઈને આવી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં જે પ્રોજેક્ટ અટકેલા હતા તેમાં ગતિ આવશે અને તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. ઉચ્ચ અધિકારીઓ તમારી મહેનતની નોંધ લેશે. આર્થિક બાબતોમાં થોડો સંયમ રાખવો, બિનજરૂરી ખર્ચ ટાળવો. સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી, ખાસ કરીને ઋતુ બદલતા આંખો કે માથાના દુખાવાની સમસ્યા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. શુભ રંગ છે લાલ, શુભ અંક છે 1. બીજી રાશિ છે વૃષભ રાશિ. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. જૂના રોકાણ કે અટકેલા નાણાં પાછા મળવાના પ્રબળ શક્યતા રહેલી છે. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે અને જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. જો તમે જમીન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા હો તો આજે તે દિશામાં લીધેલા નિર્ણયો લાંબા ગાળે લાભદાયી રહેશે. ભાગ્યનો પૂરો સાથ મળશે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 6. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે મન થોડું દ્વિધામાં રહી શકે છે, જેના કારણે તમે માનસિક અશાંતિ અનુભવશો. જો કે હિંમત હારવાની જરૂર નથી. મિત્રો અને સ્વજનોની મદદથી તમે કોઈપણ મુશ્કેલ કાર્ય સરળતાથી પૂર્ણ કરી શકશો. ઓફિસ કે વ્યવસાયમાં તમારી વાણી પર નિયંત્રણ રાખજો. કડવા વેણ સંબંધો બગાડી શકે છે. યોગ તેમજ ધ્યાન કરવાથી શાંતિનો અનુભવ થશે. શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. ચોથી રાશિ છે કર્ક રાશિ. સોમવારનો દિવસ તમારી રાશિના સ્વામી ચંદ્રનો દિવસ રહેલો છે, જે તમારી માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. માનસિક રીતે તમે ખૂબ જ હળવાશ અને શાંતિ અનુભવશો. ઘરમાં કોઈ માંગલિક પ્રસંગની ચર્ચા થઈ શકે છે. નોકરિયાત વર્ગ માટે પ્રગતિના યોગ બની રહ્યા છે. તમારી આવડતની પ્રશંસા થશે. માતાના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત જરૂરથી કરજો. કાર્ય એકદમ સફળ થશે. શુભ રંગ છે દુધિયો, તેમજ શુભ અંક છે 2. પાંચમી રાશિ સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે પરિશ્રમની કસોટી સમાન રહેશે. કામનું ભારણ વધુ હોઈ શકે છે, પરંતુ ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારી મહેનતનું ફળ ખૂબ જ સંતોષકારક મળી શકે છે. તમારી નેતૃત્વ ક્ષમતા ખીલી ઉઠશે અને સામાજિક માન સન્માનમાં વધારો થઈ શકે છે. આત્મવિશ્વાસથી લીધેલા નિર્ણયો યોગ્ય સાબિત થશે. સંતાન પક્ષે શુભ સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ છે સુવર્ણ, ગોલ્ડન. શુભ અંક છે 9. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજના દિવસે જો તમે આયોજનબદ્ધ રીતે આગળ વધશો તો સફળતા તમારા કદમો ચૂમશે. કોઈપણ ઉતાવળિયો નિર્ણય ન લેતા. વ્યવસાયમાં નવા ઓર્ડર મળી શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી ન રાખવી. ખાનપાનમાં ધ્યાન ખૂબ જ રાખવું. નાના પ્રવાસ કે મુસાફરીનો યોગ બની રહ્યો છે, જે મનને પ્રફુલ્લિત રાખશે. આજનો શુભ રંગ છે વાદળી તેમજ શુભ અંક છે 4. સાતમી રાશિ છે તુલા રાશિ. તમારા સ્વભાવની સમજદારી અને સંતુલન આજે તમારી જીતનું કારણ બનશે. પારિવારિક વિવાદો ઉકેલાશે અને દાંપત્ય જીવનમાં મધુરતા જળવાઈ રહેશે. વ્યવસાયિક દ્રષ્ટિએ નવા લોકો સાથે મુલાકાત થશે, જે ભવિષ્યમાં મોટા ફાયદા કરાવી શકે છે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં એકાગ્રતા વધારવાનો દિવસ રહેલો છે. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે 7. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ થોડો સાવચેતી રાખવાનો રહેલો છે. તમારા વિરોધીઓ કે ગુપ્ત શત્રુઓ તમારી વિરુદ્ધ કાવતરા કરી શકે છે, તેથી સતર્ક રહેવું. કોઈ પણ આર્થિક દસ્તાવેજ પર સહી કરતા પહેલાં બે વાર વિચારવું. મનમાં આવતા નકારાત્મક વિચારોને દૂર કરવા ભગવાનનું સ્મરણ કરવું. શાંતિથી દિવસ પસાર કરવો હિતાવહ છે. આજનો શુભ રંગ છે મરૂન તેમજ શુભ અંક છે 8. નવમી રાશિ છે ધનુ રાશિ. ભાગ્યના સિતારા બુલંદ રહેલા છે. ભાગ્યનો સાથ મળવાથી તમારા અટકેલા સરકારી કે કાનૂની કામોમાં સફળતા મળશે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે દિવસ શુભ રહેલો છે. ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ રુચિ વધશે અને ઘરમાં કોઈ ધાર્મિક વિધિનું આયોજન પણ થઈ શકે છે. માનસિક ઉત્સાહ જળવાઈ રહેશે. આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3.
10મી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત રંગ લાવશે અને પ્રગતિના નવા માર્ગ ખુલશે. વડીલો અથવા અનુભવી વ્યક્તિની સલાહ તમારા વ્યવસાય કે નોકરી માટે વરદાન સાબિત થઈ શકે છે. ધીરજ અને શિસ્તબદ્ધ જીવનશૈલી તમને લક્ષ્ય સુધી પહોંચાડશે. સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે, પરંતુ જૂના રોગોમાં થોડી સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. શુભ રંગ છે ભૂરો, શુભ અંક છે 10. 11મી રાશિ છે કુંભ રાશિ. આજે તમે કંઈક નવું કરવા માટે પ્રેરિત થશો. નવા વિચારો અને નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે દિવસ શ્રેષ્ઠ રહેલો છે. સોશિયલ મીડિયા કે ટેકનોલોજી સાથે જોડાયેલા લોકોને વિશેષ લાભ મળી શકે છે. મિત્રો સાથે મિલન મુલાકાત થશે અને સાંજનો સમય આનંદદાયક પસાર થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે 11. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. આજે તમે થોડા ભાવુક રહી શકો છો, પરંતુ ધ્યાનમાં રાખજો કે કોઈના પ્રભાવમાં આવીને ખોટા નિર્ણય ન લેવાય. આધ્યાત્મિકતા તેમજ ભક્તિ દ્વારા તમે મનની શાંતિ મેળવી શકશો. જરૂરિયાત મુજબના ખર્ચાઓ થશે, જેનાથી બજેટમાં થોડી વધઘટ થઈ શકે છે. શાંત મન રાખીને દિવસ પસાર કરશો તો મુશ્કેલીઓ જરૂરથી ટળશે. આજનો શુભ રંગ છે આસમાની, શુભ અંક છે 12. પ્રિય દર્શક મિત્રો, અંતિમ સંદેશ bhavi darshan યુટ્યુબ ચેનલ તરફથી. પ્રિય દર્શક મિત્રો, ગ્રહોની ચાલ આપણને દિશા બતાવે છે, પરંતુ પુરુષાર્થ આપણું જ ભાગ્ય બદલી શકે છે. આપનો આજનો દિવસ અત્યંત શુભ તેમજ મંગલમય રહે તેવી ભગવાન ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના. પ્રિય દર્શક મિત્રો, જો તમને અમારું આ રાશિફળ ગમ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને અમારી ચેનલ bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલશો નહીં. ફરી મળીશું આવતીકાલે એક નવા જ bhavi darshan સાથે. ત્યાં સુધી રજા લઈએ છીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.